હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તો આપણે આવી ગયા છીએ આજે ફાર્મ ઉપર. તો ચાલો જોતા રહેજો બ્લોગ, અને આ બ્લોગ તમને પસંદ આવે તો એક લાઈક કરી દેજો
અને સાથે શેર પણ કરી દેજો.
તો જોતા રહેજો બ્લોગ. અત્યારે ઠંડીની સિઝન છે, તમારે ત્યાં કેવી ઠંડી છે કોમેન્ટ કરીને બતાવજો, કયા વિસ્તારમાં કેવી ઠંડી છે અત્યારે. અહીંયા તો ઘણી બધી ઠંડી છે. તો અત્યારે તડકામાં બેસીને ઠંડી ઓછી લાગે એટલે તડકામાં બેઠા છીએ.
થોડો ઘણો તડકો નીકળ્યો છે. કાલ તો આખો દિવસ તડકો પણ નહોતો, આમ સાવ વાતાવરણ વરસાદ જેવું હતું, પણ આજે તોય થોડો ઘણો તડકો નીકળ્યો છે એટલે જરાક ઠંડી ઓછી પડે છે, નહીં તો ઠંડી હમણાં એક બે દિવસ ત્યાં બહુ જ પડે છે ઠંડી. અને સાથે અમે આજે ફાર્મ ઉપર શું કરશું એ હું તમને આગળ આગળ બતાવતી રહીશ અને તમે જોતા રહેજો અમારા વિડીયામાં. અને સાથે તમને કાંઈ પણ નવું જોવું હોય તો અમને કોમેન્ટ કરીને બતાવજો કે તમે આવા વિડીયા બનાવો કે આવા ટોપિક ઉપર બનાવો કે એવી રીતે, તો અમે એવા પણ વિડીયા બનાવશું, તમારી જે ફરમાઈશ હશે એવી ટાઈપના.
જે લોકોને ચેનલ સબસ્ક્રાઈબ કરતા ના આવડે એને આપણે કહી દઈએ છીએ, જે નીચે લાલ કલરનું બટન છે એને દબાવવાનું છે, ત્યાંથી આપણું ચેનલ સબસ્ક્રાઈબ થશે. અને જે લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરશે ને બેલની ઘંટી દબાવશે એને સૌથી પહેલાં આપણો વિડીયો જોવા મળશે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલની ઘંટીને દબાવી દો, જેના કારણે અમારો જેવો વિડીયો આવે એવો તમને પેલું નોટિફિકેશન મળશે.
તો આપણે જુઓ અત્યારે ફાર્મ ઉપર આવી ગયા છીએ અને આપણે હવે ટમેટાને ઉતારવાના છે ઓર્ગેનિક. તો આપણે સૌથી પહેલાં ટમેટા ઉતારી આવીએ ઓર્ગેનિક, અને સાથે હું તમને બતાવીશ કે કેવા ટમેટા હું ઉતારી આવું છું. તો થોડીક વાર રહીને મળીએ. અત્યારે હું ફટોફટ ટમેટા ઉતારી આવું, પછી મળીએ આપણે. હે જીગર, તમે પણ હાલશો ટમેટા ઉતારવા?
હા, હું પણ આજે ટમેટા ઉતારવા જવાનો છું.
એટલે આજે હું અને જીગર બંને જણ સાથે મળીને ટમેટા ઉતારવાના છીએ. તો ચાલો જઈએ ટમેટા ઉતારવા.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ટમેટા ઉતારવા માટે. ઓર્ગેનિક ટમેટા, મોટા મોટા.
હમણાં દરરોજના બ્લોગમાં ટમેટા જ ઉતરેલા એમને રીતિ.
હમણાં આપણે ટમેટા જ ઉતારી છે.
દિવ્ય ટમેટા ઉતારી રે.
જો આવડા મોટા મોટા બજારમાંથી મળે એવા.
દિવ્ય, તું ટમેટા ઉતારો ક્યાં? તને નથી ઉતારું, કાચું ટમેટું ઉતાર લેરો તું. અહીંયા જોતા અલા લાલ ઉતારવા એ કાચા હાથી હે, એ કાચા હાથી દિવ્ય ઉતારી લીધું કાચા હાથી. દિવ્ય શું કરે તું આ?
કે ટમેટાનું ગમેલું ખણી જાઉં રો. એ ટમેટા પડ્યા છે, રાખ રાખ.
દિવ્ય ખણીને જાય રોકે ના ઉપડે, ના ઉપડે, ના ઉપડે ને.
જો હવે હું, દિવ્યા અને JIGAR આવી ગયા છીએ ટમેટા મરચાં ને બધું ઉતારીને. તો ફાઇનલી અમે ટમેટા મરચાં ઉતારી લીધા છે આજે, અને હું તમને નજીકથી બતાવી દઉં કે કેવા થયા છે ટમેટા મરચાં એ. તો ચાલો જોઈએ નજીકથી. ઘણા ટમેટા ઉતર્યા છે, થોડાક મરચાં થયા છે, બહુ મોટા મોટા મરચાં છે આયરા. જો તમને દેખાતા જ હશે મારા હાથમાં કેટલા મોટા મોટા મરચાં થયા છે મારી વાડીમાં. બહુ જ તીખા અને સરસ મરચાં થયા છે, બહુ જ મોટા મોટા બજારમાંથી મળે એવા ઓર્ગેનિક મરચાં છે.
દવા વગરના,
તો પણ દવા વગરના મરચાં છે, જરા પણ અમે દવાનો છંટકાવ કર્યો નથી મરચાંમાં. આમ આપણે બજારમાંથી લઈએ તો બહુ જ દવાવાળા મરચાં આવે છે, પણ અમે અમારા ફાર્મ ઉપર અમે મરચાં દવા વગરના કર્યા છે. તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા થયા છે.
સૌથી વધારે દવા મરચામાં નાખવામાં આવે છે
અને પછી રીંગણામાં અને મરચાંમાં બહુ જ ખૂબ જ દવા છાંટવામાં આવે છે. તો ખાસ કરી અને અમે ફાર્મ ઉપર એ બે જ વસ્તુ વધારે વાવીએ, રીંગણા અને મરચાં, કારણ કે દવા વધારે આવે એટલે એનામાં બજારમાંથી લઈને એમાં બહુ જ છંટકાવ કરેલો આવે દવાનો, એટલા માટે. આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે ટ્રેક્ટર લઈને પપ્પા જાય છે. તો અત્યારે પપ્પા ટ્રેક્ટર લઈને જવાના છે હેલર ખણવા માટે, જે અમારા ગેટ પાસે પડ્યું છે. અને હવે એ હેલરને અમે રાખવાના છીએ ચીકુ નીચે. તો ચાલો જોવા જઈએ કે કેવી રીતે પપ્પા ટ્રેક્ટરમાં હેલર લઈને આવે છે. તો ચાલો જઈએ જોવા માટે ફટોફટ, કારણ કે ટ્રેક્ટર ક્યાંય છે તો આગળ પહોંચી ગયું અને આપણે રહી ગયા પાછળ. તો આપણે ફટોફટ જઈએ અને દિવ્યા પણ સાથે ટ્રેક્ટર ઉપર બેઠો છે, કારણ કે પછી દિવ્યાનું પણ ધ્યાન રાખવું પડે આપણે, એટલા માટે આપણે ફટોફટ પહોંચી જઈએ. જોવો અન્યાકને પપ્પા જોડે દિવ્યા બેઠો છે ટ્રેક્ટર ઉપર, ટ્રેક્ટરના મદગાટ ઉપર. તો તમે જોવો કેવો સરસ રીતે બેઠો છે દિવ્યા. હાય દિવ્યા, હાય. એને બહુ જ મજા આવી ગઈ છે. દિવ્યાને આજે બાલ મંદિરમાં નથી મૂક્યો, કારણ કે એને એકદમ બરોબર નથી, એટલા માટે થોડો ઘણો તાવ ને આવી ગયો છે, એટલા માટે નથી મૂક્યો દિવ્યાને આજે બાલમાં. હવે જોવો અન્યાકને હેલર જોઈન્ટ કરશે ટ્રેક્ટરમાં, તો કેવી રીતે જોઈન્ટ કરે છે એ આપણે જોઈએ. જો રાખી દીધું ટાયર હેલરમાં અને સાથે અને આપણે ફાઇનલી જોઈન્ટ થઈ ગયું છે હેલર ટ્રેક્ટરમાં. હવે કેવી રીતે ખેંચે છે એ તમે જોજો. તો હવે આપણે જવાના છીએ ચીકુના ઝાડ નીચે. કેવી રીતે પપ્પા હેલર અલગ કરે છે ટ્રેક્ટરમાંથી જોવા માટે, તો આપણે પણ ખ્યાલ આવે કે હેલર ને બધું ટ્રેક્ટરમાં કેવી રીતે જોઈન્ટ થાય, કેવી રીતે છૂટું પડે, એ બધું જોઈએ આપણે. તો ચાલો આપણે ફટાફટ ચીકુના ઝાડ નીચે પહોંચી જઈએ ફટોફટ. હવે આપણે ફાઇનલી દરવાજા પાસેથી આપણે દરવાજા પાસે ગયા હતા, ત્યાંથી આપણે ફાઇનલી ચીકુના ઝાડ નીચે આવી ગયા છીએ. અને જોવો ને હેલર પણ આવી ગયું છે. અને હવે પપ્પા સરખી રીતે રાખવાના છે ચીકુના ઝાડ નીચે. અને આપણે શૈલેષભાઈ સાઈડ ને એ બધું આપે છે પપ્પાને.
તો કેવી રીતે સાઈડ ને બધું આપે છે એ તમે જોઈ શકો છો, કેવી રીતે વળાંકને લે છે ટ્રેક્ટરનો, કારણ કે સાથે બહુ મોટું હેલર પણ છે એટલા માટે. ફાઇનલી એને અમારું હેલર ચીકુના ઝાડ નીચે રહી ગયું છે. બહુ બધી મહેનત કરીને રહ્યું છે, કારણ કે જરાક રાખવામાં બહુ મહેનત પડે, કારણ કે બધું નીચે ને બધું રાખવું પડે એટલા માટે. અને